નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, ઘણા સમયથી વિદ્યા સહાયકના ધોરણ છ થી આઠના ઉમેદવારો જેની રાહ જોઈ રહી હતી, તો એ ઉમેદવારો માટે હવે સારા ન્યૂઝ આવી ગયા છે મિત્રો. તો આપણે જાણીએ છીએ કે ઘણા સમયથી શિક્ષણ સહાયકની ભરતી પણ પૂરી થઈ ગઈ, વિદ્યા સહાયકમાં પણ એકથી પાંચની ભરતી પૂરી થઈ ગઈ. તો જે કાંઈ કોર્ટ કેસના ઇસ્યુને લીધે છથી આઠની અટકેલી ભરતી હતી મિત્રો, તો એ હવે આ છથી આઠની ભરતી પણ કાલેથી કાલથી આ છથી આઠની જિલ્લા પસંદગી શરૂ થઈ છે મિત્રો. તો હવે આજના વિડીયોમાં આપણે છથી આઠની સામાન્ય ભરતીમાં જિલ્લા પસંદગી વિશે થોડીક આપણે ચર્ચા કરીશું. બીજું કે સામાજિક વિજ્ઞાનની સૌપ્રથમ જિલ્લા પસંદગી થશે, ત્યાર પછી ભાષા ગણિતની પસંદગી થશે, તો એના વિશે થોડીક આપણે માહિતી મેળવીએ મિત્રો. અને એમાંય તે ખાસ કરીને ઘણા બધા છથી આઠના ઉમેદવારોને જેમને સામાન્યમાં પણ ફોર્મ ભરેલું હતું અને એ ઉમેદવારો પ્રોપર કચ્છ જિલ્લામાં નોકરી લેવા માંગતા હતા, તો એ ઉમેદવારોને પણ ચિંતા હતી કે જો સામાન્યની પહેલાં ભરતી થશે અને અમારું વતન કચ્છ છે, તો કચ્છની ભરતી છેલ્લે થશે, તો અમારે સામાન્યમાંથી કચ્છમાં આવવું હશે તો અમારે બોન્ડ ભરવો પડશે. તો એ મિત્રો માટે પણ કચ્છ સ્પેશિયલ વિદ્યા સહાયક છથી આઠની ભરતીનું પીએમએલ વન જાહેર થઈ ગયું છે, તો એના વિશે થોડીક આપણે ચર્ચા કરવાના છીએ. એટલે આજના આ વિડીયોમાં આપણે સામાન્ય છથી આઠની અને કચ્છ સ્પેશિયલ વિદ્યા સહાયક છથી આઠની ભરતી વિશે થોડીક વાત કરવાના છીએ. તો મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ જજો. આપણે આગામી સમયમાં આ વિદ્યા સહાયક છથી આઠની સામાન્ય ભરતી કે કચ્છ ભરતી જે કાંઈ નવી અપડેટ હશે મિત્રો, તો આપણી ચેનલમાં આપણે હર હંમેશા અપડેટ મૂકતા રહીએ છીએ, એટલે ચેનલમાં જોડાયેલા રહેજો. તો સૌપ્રથમ તો આપણે મિત્રો કચ્છ સ્પેશિયલ વિદ્યા સહાયકની જે પીએમએલ જાહેર થયું છે તો એના વિશે થોડીક આપણે ચર્ચા કરીએ, તો આપણે થોડીક માહિતી મેળવીએ મિત્રો. તો મિત્રો, કચ્છ જિલ્લા વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી છથી આઠની ગુજરાતી માધ્યમની બે હજાર પચીસની જે ભરતી કચ્છની છે, તો એની ખાસ સૂચના મિત્રો જાહેર કરવામાં આવી છે. તો આપણે જાણીએ જ છીએ કે જે રીતના એ તારીખ મુજબ જોઈએ તો કચ્છ ભરતીમાં આ લોકોએ એક સૂચના જાહેર કરી છે કે જે ઉમેદવારોએ કચ્છ સ્પેશિયલ ભરતીમાં ફોર્મ ભરેલા છે, તો એ ઉમેદવારોનું જે કાંઈ ફોર્મ પ્રમાણે જે કાંઈ એમની ડિટેલ જે તેમણે ભરી હતી, તો એ ડિટેલ પ્રમાણે એમને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એક જાહેર કરી દીધું છે મિત્રો. તો એ કાલે આપણે જાહેર થઈ ગયું છે. તો એ પ્રમાણે જોઈએ તો સરકાર સૌપ્રથમ તો આ જે કાંઈ ઉમેદવારો પાસેથી ડેટા તેમણે ફોર્મમાં ભરેલા છે, તો એ પ્રમાણે એમણે મેરિટ મૂકેલું છે. હવે પછી સરકાર આ તમામ કેન્ડિડેટના જે કાંઈ ફોર્મ ભરેલા છે તો એના ડેટા એકવાર ચેક કરશે મિત્રો. એટલે પીએમએલ વન જાહેર થયું છે એટલે કોઈ વાંધા અરજી મિત્રો આવશે નહીં, કારણ કે સરકારે કહેલું છે કે અમે આ ડેટા માથે, એટલે કે ડેટા મુજબ અમે એકવાર ચેક કરી લઈશું અને ત્યાર પછી જે કાંઈ દરેક કેન્ડિડેટના ડેટા ઓકે થાય પછી અમે પીએમએલ ટુ જાહેર કરશું મિત્રો. હવે આ પીએમએલ ટુ જાહેર કરશે ત્યારે જે કાંઈ ઉમેદવારોને કોઈ કેટેગરી બાબતમાં, મેરિટ બાબતમાં જે કાંઈ ઇસ્યુ ઊભા થાય તો એ લોકોને વાંધા અરજી કરવા માટેનો ટાઈમ આપશે મિત્રો. એટલે અત્યારે પીએમએલ વન માત્ર ઉમેદવારોની જાણકારી માટે છે મિત્રો. હવે પછી સરકાર ભરતી બોર્ડ પીએમએલ ટુ જાહેર કરે ત્યારે પણ જો તમારે કોઈ ડેટામાં કે કેટેગરી હોય કે મેરિટમાં હોય કે જે કાંઈ ઇસ્યુ હોય તો તમે વાંધા અરજી કરવાનો તમને ટાઈમ આપશે મિત્રો. અત્યારે માત્ર જાણકારી તમને આપી છે, એટલે કોઈ ઉમેદવારોને અત્યારે પીએમએલ વનમાં જો કોઈ કેટેગરીમાં, મેરિટમાં જે કાંઈ પ્રોબ્લેમ થતો હોય તો અત્યારે કોઈ ઉમેદવારોએ વાંધા અરજી કરવા જવા નથી. હવે ભરતી બોર્ડ પીએમએલ ટુ જાહેર કરશે ત્યાર પછી જો તમારામાં સુધારો કોઈ થયો ન હોય તો તમે વાંધા અરજી કરી શકશો મિત્રો. તો સૌપ્રથમ તો જોઈએ તો જે રીતના હાઈકોર્ટના પિટિશન થયેલી અને એ મુજબ જોઈએ તો કમિટી દ્વારા જે કાંઈ રિપોર્ટ તૈયાર કરીને ભરતી બોર્ડને આપ્યો છે તો એ ભરતી બોર્ડ પણ હવે આ જોઈએ તો સામાજિક વિજ્ઞાનમાં ઓછા કેન્ડિડેટ હતા એટલે સૌપ્રથમ સામાન્યમાં અને કચ્છમાં સામાજિક વિજ્ઞાનની પ્રોસેસ પહેલાં કરશે, ત્યાર પછી ભાષાઓની કરશે અને છેલ્લે ઘણા બધા ઉમેદવારોને ડિગ્રી બાબતનો પ્રશ્ન ગણિત વિજ્ઞાનમાં હતો એટલે છેલ્લે ગણિત વિજ્ઞાનની પ્રોસેસ કરશે મિત્રો. તો આ હતી કચ્છની ખાસ સૂચના. અને બીજું કે જે ઉમેદવારો કચ્છના હોય અને કચ્છમાં જ લેવા માંગતા હોય મિત્રો, તો તમને એક વિનંતીના ભાગરૂપે ખાસ કહેવાનું કે તો સામાન્ય ભરતીમાં છ થી આઠની વિદ્યા સહાયકમાં જિલ્લા પસંદગી કરવા જશો નહીં મિત્રો. જો તમને ચોક્કસ એવો ખ્યાલ જ હોય કે આપણું મેરિટ હાઈ છે, આપણે કચ્છ ભરતીમાં લાગી જવાના છીએ, તો બીજા મિત્રોને સામાન્યમાં નોકરી મેળવવાનો એક તક આપજો મિત્રો. આ એક વિનંતીના ભાગરૂપે છે મિત્રો. તો બસ આ કચ્છ બાબતની ભરતી વિશે થોડીક માહિતી આપી મિત્રો. જે કાંઈ આનું પીએમએલ ટુ જાહેર થશે કે જે કાંઈ નવી અપડેટ હશે તો આપણે ચેનલમાં વિડીયોના માધ્યમ દ્વારા મૂકશું. તો હવે આપણે સામાન્યની થોડીક વાત કરીએ મિત્રો. તો મિત્રો સામાન્યમાં જોઈએ તો વિદ્યા સહાયકની છ થી આઠની જે અટકેલી જિલ્લા પસંદગી પસંદગી હતી તો એની પણ નવેસરથી નવું એફએમએલ જાહેર કરી દેવામાં આવ્યું છે મિત્રો. તો એની પણ આપણે જોઈએ કટઓફ તો વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ ને ધોરણ છથી આઠની ગુજરાતી માધ્યમ. હવે આ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતમાં જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા તો એમના માટે કોલ લેટર મેળવવા બાબતની એક સૂચના આપી છે. તો આપણે જાણીએ છીએ કે જે રીતના ભરતીમાં કોર્ટ કેસ થયેલો અને ઉમેદવારો દ્વારા પિટિશન થયેલી અને કમિટી દ્વારા એક રિપોર્ટ આ જ્ઞાન વિથ ડિગ્રીવાળા ઉમેદવારોની રૂબરૂ બોલાવીને ચકાસણી કરેલી અને એ ચકાસણીના અંતે ભરતી બોર્ડને એ રિપોર્ટ આપ્યો છે અને એ રિપોર્ટમાં ઘણા ઉમેદવારોને જે લાયક હતા તો એમની ડિગ્રી એડ થઈ છે, ઘણા ઉમેદવારોને જેને કન્ફ્યુઝ હતું તો એમની ડિગ્રી એડ થઈ નથી. એટલે આવું નાનો મોટો ચેન્જીસ મિત્રો મેરિટમાં જોવા મળે છે. તો સૌપ્રથમ તો જોઈએ તો ભરતી બોર્ડે સામાજિક વિજ્ઞાનનું મેરિટ લિસ્ટ કટ ઓફ જાહેર કર્યું છે મિત્રો. તો આપણે જાણીએ છીએ કે જે રીતના જોઈએ તો પિટિશનમાં મોટાભાગના ઉમેદવારો ગણિત વિજ્ઞાનના જોવા મળતા અને સામાજિક વિજ્ઞાનના ઓછા જોવા મળતા, એટલે કદાચ એવું હોઈ શકે કે પહેલાં સામાજિક વિજ્ઞાનનું શરૂ કર્યું હોય મિત્રો. તો આ રીતે જોઈએ તો એ ઉમેદવારોને છથી આઠના ઉમેદવારોને સામાજિક વિજ્ઞાનમાં જોઈએ તો બાવીસ નવ બે હજાર પચીસથી પચીસ નવ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાયા છે મિત્રો. તો આમ જોઈએ તો એકંદરે સામાજિક વિજ્ઞાનમાં પંદરસો આજુબાજુ ઉમેદવારોને કેટેગરી વાઇઝ બોલાવેલા છે. એટલે જે ઉમેદવારો બાવીસથી પચીસમાં કોલ લેટર ધરાવતા હોય તો એ ઉમેદવારોએ કાલે જિલ્લા પસંદગી માટે જરૂરથી ગાંધીનગર જજો મિત્રો. તો હવે આપણે કટ ઓફ કટ ઓફ જોઈએ તો બિન અનામતમાં જોઈએ તો બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ જનરલનું કટ ઓફ રહેલું છે મિત્રો સામાજિક વિજ્ઞાનમાં. માજી સૈનિકમાં જોઈએ તો કોઈ ઉમેદવારો ફોર્મ ભરેલું નથી એટલે એમને કોઈ જગ્યા આપી નથી. તો આ રીતે જોઈએ તો સામાજિક વિજ્ઞાનમાં જનરલનું કટ ઓફ જોવા મળે છે મિત્રો. તો હવે આપણે જોઈએ તો દિવ્યાંગોમાં પણ જોઈએ તો એ કેટેગરીમાં ચોપન પોઈન્ટ અઠ્યાવીસ નેવ્યાસી, બી કેટેગરીમાં અઠ્ઠાવન પોઈન્ટ બેતાળીસ આડત્રીસ, સી કેટેગરીમાં ઓગણસિત્તેર પોઈન્ટ જીરો નવ દસ અને ડીઈ કેટેગરીમાં જોઈએ તો સાઠ પોઈન્ટ પાસઠ છેતાલીસ કટ ઓફ રહેલું છે મિત્રો. એટલે આમ જોઈએ તો બાવીસથી પચીસમાં જનરલ કેટેગરીમાં જે ઉમેદવારો સિલેક્શન થતું હોય તો એ લોકોને બોલાયા છે અને પીએચ લોકોને પણ બોલાવેલા છે મિત્રો. એટલે આમ જોઈએ તો સૌપ્રથમ બાવીસ તારીખે પીએચ ઉમેદવારોને બોલાયા છે મિત્રો. એટલે આમ જોઈએ તો બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ ચાર દિવસ આ સામાજિક વિજ્ઞાનના ઉમેદવારોને પંદરસો ઉમેદવારોને બોલાવેલા છે મિત્રો. તો આ રીતે જોઈએ તો કટ ઓફ અટકેલું છે. બીજું કે સૂચના જોઈએ તો જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે, અન્ય કોઈ પ્રકારે કોલ લેટર આપવામાં આવશે નહીં, આ આપણે તો જાણીએ છીએ મિત્રો. તો ખાસ આ ભરતી શરૂ રહે ત્યાં સુધી દરેક ઉમેદવારોએ વેબસાઇટ જરૂરથી જોતા રહેવાનું છે મિત્રો. અને બીજું એક ખાસ આ સામાન્ય છથી આઠની વિદ્યાસહાયક ભરતીમાં ઉમેદવારોને પણ કહેવાનું છે કે તમે મિત્રો કચ્છ ભરતીમાં સારું મેરિટ ધરાવતા હો, તમે લાગી જવાના હો અને પ્રોપર તમારે કચ્છમાં લેવાનું જ હોય તો મિત્રો સામાન્યમાં પણ જગ્યા બગાડશો નહીં મિત્રો. જો તમારે સામાન્યમાં સામાન્યમાં તમે લેશો તો તમે પાછળથી કચ્છ ભરતીમાં તમારા જિલ્લામાં જ તમારે નોકરી લેવી છે તો પણ ત્રણ લાખ રૂપિયાનો બોન્ડ આવશે મિત્રો. આ એક ખાસ ધ્યાન દોરવું મિત્રો. અને બીજું કે આપણે પીએચ બાબતમાં થોડીક આપણે ભલામણ કરી દેવી કે જે પીએચ મિત્રોએ કચ્છ ભરતીમાં જેમને સારું મેરિટ છે, નોકરી મળવાના ચાન્સ છે, કચ્છના પ્રોપર તે વતની છે અને કચ્છમાં જ નોકરી કરવા માંગતા હોય તો એવું પીએચ મિત્રોને ખાસ વિનંતીના ભાગરૂપે કહેવાનું કે તમે સામાન્યમાં તમે જિલ્લા પસંદગી ના કરશો, જેથી કરીને આપણા દિવ્યાંગ ભાઈઓ બહેનોને એક નોકરી મેળવવાની તક રહેશે મિત્રો. આ એમના માટે છેલ્લી પણ ભરતી હોઈ શકે, એટલે આ ખાસ દિવ્યાંગ મિત્રોને વિનંતી છે કે તમારે કચ્છમાં નોકરી કરવી હોય તો તમે કચ્છની ભરતીમાં આવી જતા હો તો તમે ત્યાં લેજો મિત્રો. તો આ રીતે જોઈએ મિત્રો તો સામાન્યમાં અને કચ્છ સ્પેશિયલ ભરતીમાં ધોરણ છ થી આઠની વિદ્યાસહાયકની ભરતીની સૂચના મિત્રો જાહેર આવી છે. એટલે આપણે આગામી સમયમાં પણ જે કાંઈ આ સામાન્યની ભરતીની જે કાંઈ જિલ્લા પસંદગીની ડેલી અપડેટ હશે મિત્રો, તો આપણી ચેનલમાં આપણે મૂકતા રહીશું. એટલે આજના વિડીયોમાં જે કાંઈ આ માહિતી મિત્રો આપવાની હતી તો એ વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી માહિતી પહોંચાડી છે. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે. વીડિયો પસંદ પડે તો જ લાઇક કરજો મિત્રો, અને આવી tet tat ભરતીને લગતી જો માહિતી મેળવવા માંગતા હો તો ચેનલમાં જોડાઈ જજો મિત્રો. આપણે આગામી સમયમાં જે કાંઈ આ વિદ્યાસહાયક ભરતી હોય, શિક્ષણ સહાયક ભરતી હોય તો તેની જે કાંઈ ડેલી નાની મોટી જે કાંઈ અપડેટ આવશે મિત્રો તો આપણી ચેનલમાં આપણે મૂકતા રહીશું. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.